હરિદ્વાર મુકામે નિઃશુલ્ક અસ્થિ વિસર્જન કરતી સંસ્થા માય ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર મારાજે મા બાપ વિનાની જરૂરિયાતમંદ પરિવારની સાત જેટલી વહલી દીકરીઓના દ્વિતીય સર્વ જ્ઞાતિ નિઃશુલ્ક સમૂલગ્નોત્સવ શહેરની ચીડી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિત રહીને પ્રભુતામાં પગલાં પાડનારા સાત નવ દંપતીને સુભાશિષ પાઠવ્યા હતા આજના સમૂહ લગ્નોત્સવની ખાસ વિશેષતા એ હતી કે આ સમગ્ર આયોજન શહેરના દાતા દાતાશ્રીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું જેમાં દરેક દીકરીઓને આશરે એકસો જેટલી ભેટ સોગાદો કર્યાવરણ રૂપે આપવામાં આવી હતી આ સમૂહ લગ્નના ભોજનદાતા મૈલાજી ઠાકોર પરિવાર તેમજ રૂડુ માવેરુ અલ્પાબેન વિરેન્દ્રભાઈ મણિયાર પરિવારે શોભાવ્યું હતું સમૂહ લગ્નોત્સવની લગ્ન વિધિ ગાયત્રી પરિવારની બહેનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કરવામાં આવી હતી

કથાકાર પંકજભાઈ જોશી તેમજ કથાકાર કિરીટભાઈ જોશી વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ ભોજનદાતા શ્રી મેલાજી ઠાકોર સંસ્કૃતિ પરિવાર અમદાવાદના ટ્રસ્ટીઓ તથા માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટના પ્રમુખ કમલેશભાઈ વૈથ ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લ ઉપ ઉપરાંત મોટી સંખ્યામાં દાતાઓ તેમજ વર્ગ કન્યા પક્ષના જાનૈયા તેમજ માંડવા પક્ષના લોકો હાજર રહી મા બાપ વિનાની પ્રભુતામાં પગલાં પાડનાર સાત જેટલી દીકરીઓનું કન્યાદાન કરવી સર્વે શુભાશિષ પાઠવ્યા જય શ્રી કૃષ્ણ મારું નામ આટલ્ય મીનાક્ષી છે હું ખેડા જિલ્લાની છું મને કોઈ જ આશા નથી કે હું દિવ્યાંગ છું મને મારા જીવનમાં શું છે છે ખ્યાલ નહોતો પણ કમલેશભાઈ જે ઇન્ડિયા ટ્રસ્ટ ચલાવે મને બારોબાર ખબર પડી કે આ રીતે કરે છે મેં ખાલી બાપ તરીકે ભાઈ તરીકે કમલેશભાઈએ મને બહુ સપોર્ટ કરે છે અને હું એમને જેટલો આભાર માનું એટલો ઓછો છે નથી કહેતા કે નથી ગમતું ઘણું જ છતાં પણ કંઈક એવું ગમે છે એ જ કારણથી ધરતી પર એવું ગમે છે કદાચ કમલેશ મારા માટે બહુ બહુ મોટા માણસ છે કમલેશભાઈ માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ અનેક વિધ સેવા પાવી આયામો સાથે અનેક વિધ કાર્યક્રમો કરતા હોય છે કાર્યક્રમોની સાથે સેવા પણ કરતા હોય છે પરંતુ આ વખતે એમને જે શરૂઆત કરી છે સર્વ જ્ઞાતિય સમૂહ લગ્ન નામે આપ્યું છે એમને ક્યાંય એવું નથી લખ્યું કે મા બાપ વગરની દીકરીઓ પણ જે એમનો હિડન એજન્ડા છે કે જે દીકરીઓ જરૂરિયાતમંદ હોય જેમને પ્રભુતામાં પગલાં પડાવવા માટે વ્યવસ્થાઓ જે પૂરી પાડવી પડે એ અનેક વિધદાતાઓ અને ટ્રસ્ટ દ્વારા આ સરસ મજાનો સંકલ્પ એમને ચાલુ કર્યો છે સુરતમાં મહેશભાઈ સવાણીએ પણ આજ સુધીમાં આશરે છ એક હજાર જેટલી દીકરીઓને પરણાવ્યા પછી એમની પણ સંભાળ રાખે છે ખાલી પરણાવી પરણાવી દીધા એટલું જ નહીં પરંતુ આજથી જ આ સાત દીકરીઓને કમલેશભાઈ એના માતા પિતા અને સ્નેહી બની રહ્યા છે માય ઇન્ડિયન ઇન્ડિયા મિસ્ટરગઢ દ્વારા આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ મા બાપ વગરની દીકરી તથા જરૂરિયાતમંદ દીકરીઓના આ દ્વિતીય સમૂહ લગ્નનું અમે આયોજન કર્યું છે જેમાં સાત દીકરીઓનો અમે લગ્ન કરવા જઈ રહ્યા છીએ આ દીકરીઓના લગ્નની અંદર વિસનગરના સુગ્ન નગરજનો સખી દાતાઓ અને જે વિસનગરની જે ધરતી છે એ દાતાઓની ધરતી છે દાનવીડની ધરતી છે કારણ કે આજે આ દીકરીઓને એકસો એંસીથી પણ વધારે કર્યાવાર કીટ આપી છે એ બદલ વિસનગરના તમામ નગરજનો દાતાજનોનો માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ પરિ પરિવારોથી હું ખૂબ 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 આભારની લાગણી કરું છું અને ભવિષ્યની અંદર પણ આપ સૌ નગરજનો તરફથી આવોના આવો જ સહકાર અમને મળતો રહેશે એવી આપ સૌ નગરજનો પાસે અપેક્ષા રાખું છું અને આપ સર્વને પરમાત્મા આપના પરિવારનો ઉજ્જવળ બનાવે ભવિષ્ય એવી પ્રાર્થના પણ આપ સર્વને પાઠવું